તારી હાથ મારે હાથ ને લેવા.
આમ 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 આ બધું આપણે ન ખાવ, આપણે આમ ખાવ, આપણે આમ. ફાઇનલી તો હાલો આપણે તાવડી ફૂટે ને એવું કાંક કરવાનું છે. રેડી છો તમે ભાઈ?
હા, રેડી છે ને, પછી આગળ
મારા હાથ પર પકડે, હાથ તો ધોઈ નાખશી અને બાણ જામ સ્પેશિયલ હંતાડી જવાનું છે અને કાંઈક અલગ જ બનાવવાનું. ઓલો પાણી કરશું બરોબર મેક્યો અને રાકેશ લોક શૂટ કરે. હાલો હાલો એ આ હાલો.
સાપ પાડ દીધી ચાર આંગળા.
હાલો ચાર આંગળો આમ છોટો આમ હરખું રાખો તો એટલે એમાં મૂંઝામણું હોય થઈ જાય. હા, હરખું રાખ.
આતંકવાદી જેવું બનાવી દો.
હવે ચક્કર. હાલો તો ઘરે કોક જો ઘરના વ્લોગ જોવાના છે તો આજ બહુ હેરાન થવા વાળા છે. ભલા થઈ ભાઈ. આમ જો.
હિસ્ટન કાળા.
ના ભાઈ, આ મારી વાત કહેવાય, કારણ કે આ બે ઉભા રહે એમાંથી એકેય નોકર ના જ કરવાનું, કારણ કે આ બે પેલા વિડીયો બનાવવાના હતા યાર બધા પેલા તો.
યુટ્યુબ નો પેલો પગાર આવે ને પેલા અમારે બેને જ લેવાનો, પછી તમને બેન મારે રાખે.
આ યાર પછી યુટ્યુબ નો પગાર દઉં તને.
હરખું રાખ. તું હરખું રાખ. આમ ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ ગધાડો બનવાનું.
ના પાણી.
થઈ ગયું. હા, હવે થોડીક આમ લાલી જેવું બધું કરવાનું બાકી છે, એ પણ ઘડીક પછી કરશું. પેલા બ્લેક કાળો કલર લગાવું. અમારા બ્લોગ જોતા હશે તેમને કેમ થતું હશે કે આ કેવો વિડીયો બનાવતા છે. બાકી બધું નોર્મલ જ થાય છે. મેં બે ત્રણ કોમેન્ટ આવી એ જોઈ ભાઈ થોડોક સેટો કરે. અમે બે ત્રણ કોમેન્ટ આવી ને જોઈ કે કેમ બનાવો વિડીયો, તો મેં આવી રીતના બનાવી. અમારે કઈ વીઆઈપી એક મોબાઈલ છે ને આ ત્રણ છે, આ ત્રણ નમૂના, બીજા કોઈ નહીં. આમ રાખ, આમ રાખો, આ હરખું રાખ,
પીટી ગળા કામ
<laughs>
હરખું રાખ, ખાંગ બિગાડ દિયા દેખો, હરખું રાખજે. અને આવો મેકઅપ તો આપણે બહુ કરતા આપણે. આવો એક વાત કરી, આપણે વિડીયો શૂટ નથી કરવાનું, નીકળી ભાગી. હરખો રાખ. હાલો હાલો, 6, 6:30 થયા છે, મોડું થઈ. આમ હવે આમ બાણ નથી, આ સુંદરી વડાની બાણ કાઢવાનું. યુવરાજભાઈ હારે હે ને આજ બહુ ખરાબ થઈ ગયું.
સબક
નામ તો હે યુવરાજ, કેમ આમ તાજમહેલ નો આમ કિંગ હોય, પણ આવું જોવા આ ઘા સહન નથી થતા.
આવડે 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 ઇન્ટરનેશનલ
કાળો ઈ થઈ ગયો ને તાવડી થોડી થઈ ગઈ.
આવડે ભાઈ, એ વાત છે. હાલો ભાઈ, એ ભાઈ હરખું રાખવાનું. બહુ ખતરનાક હતી ભાઈ ની. ભાઈ ભાઈ એવું કઈ વાત પરસો વળો ના થઈ ગઈ. એ સુધી કમર થોડો પંખો આવે છે કે પંખો ચાલુ કરે.
પંખો ચાલુ કર કઈ.
એકચ્યુઅલી મારો મેકઅપ ફૂકાઈ જાય.
આઈ ઘડી કરો આઈ આઈ રવા દે. થોડી અવાજ આવશે. હાલો ભાઈ, આનું હન રેડી થઈ ગયું. હું આના હાથ નતો, બાળે હાથ ધોતો થોડો કરી નાખે. હાલો રેડી છો ભાઈ. બાકી કલર ઉઠાવો. આન કર, આન કર, આન કર, આન કર, નાખી. આ રાખતો રાખતો જાઓ. તાર મોઢું જોવો જો આમ લાગ. હા હા હા, અહીંયા જો, અહીંયા અહીંયા જો.
મેં બાબા ટીલ્લુ.
તો જો ઓલા તારે હે ને આની હાટે મેકઅપ લેવા ગયા હે.
બાર ગયા તારી હાટું મારે હાટું ને લેવા, બે હાટું મેકઅપ લેવા ગયા છે, પછી પાછા આવશે.
મેકઅપ લઈને આવો પછી આપણે જોવી. તમે મારો કલર પણ જોઈ લીધો હશે મેકઅપ બેકઅપ. તો જો હેરો જો ફેર લવલી સમજી બોરો પ્લસ લગાડે.
ઇન્ટરનેશનલ તમારે હાટુ આવી ગયું. 547 લેશે.
અરે પણ
જૂનું છે પણ હે ને અહીંયા દેખાય ને મોઢું દેખાય ને ભાઈ, જૂનું છે પણ હે ને તોય મારે તો ખરી. આ લાલી જે છે ને લાલી જ છે જે છે, બાકી આનંદ છે, બીજું કોઈને કઈ ચાલુ કરી દઈ કોઈ કૃપા કરીને કોઈ ખબર ન પડે એવું કરવા. યુવરાજને ઘરે ન બોલે ને ચાલુ એક આજ તો હે ને અલગ જ થવાનું છે. હાલો તો ઘડી પછી મળીએ, આમને મેકઅપ કરવાનું ચાલુ કરી દઈએ. પાવડર લઈ લીધો, જલ્દી આ લગાડી નીકળે. સમજો આની કોઈ કરીને જીવરાજ આની કલર થોડી મજા આવે. હરખું રાખ, મને આવડતું નથી. આની કર મારી કોઈ કેમેરો કરતે પા આઈ કર આમ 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 આ બધું આપણે ન ખાવ, આપણે આમ આપણે આમ થાય.
હા
પીછી આયા જો આયા કરી ઘરે પીછી કે આમ આમ કરી એવું આપણે ફાવતું નથી.
હા, ધીરે ધીરે ક્યારે થાય?
હે આપણે મોડું થાય છે યાર, આપણે બ્લોગર છે સમજો.
એ તો રોવાનું હોય.
એ તારો દેવાય દેવાની છે સમજો. એ તમે હે ને જો આયા મારી કોઈ કેમેરો હા હે ને બાણ જાય ને એટલે આમ ગમે તે ચાલીએ બાણ કાઢો કાઢો કોઈને ખબર ન પડે.
પાવડર
જો આ કાળિયો અને આ ભૂરિયો.
હા રેડી. આ જો તો થઈ ગયું. આંખમાં કાઉન્ટ આવી જશે પણ થોડું હાલ આજે હું હાથ પૂછી નાખો એમ કે આ
હા આપણે આને શું લેવા રાખ્યું? એની હારે ન પૂછી નાખાય હે? લાગે ને વિજય રૂપાણી જેવો.
હાલો તો જલ્દીથી હે ને લાલી ના જે છે ને લાલી કરવાની બાકી રહી. લાલી બધું આપણે ઘરે કોઈ ન ખબર પડી. ફાઇનલી જો આવા આને આને જે છે ને લાલી કરવાનું બાકી રહે છે ભાઈ. આ જો હા હું હન આને કાંઈ લાલી કરી નાખું. ઘરે છે પણ બધા બહાર છે ને મહેશભાઈ ફોન લેવાનો છે જે છે આને જલ્દી હે કરવા ચાલો. એ ભાઈ અહીં જો હાલ રાખો હરખું રાખો, તમારી રીતે હોઠ રાખો. મને લાલી કરતા નતા આવડતું, મેં કોઈ ટ્રાય નથી મારી, બસ એમ રાખો. અય હરખું રાખ, મીડિયમ ભૂંડું આવો હરખું રાખ. અરે યાર આજ તો દેવાય જવાની.
અમને એમ ન કહો લે આમ.
આમ રહી જાવ, આમ હરખું રે. આમ એટલે મને નથી આવડતું, આમ હરખું છે. આમ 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 હોઠા.
આ બેબી ગર્લ.
મેં ફોનમાં જોઈશ, આમ હોઠામાં આમ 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 કર.
એમને આમ ઘસે.
ગઈશ ગઈશ, આખા ગઈશ બસ એ. આમ
આ લાલી જશે ને મેં ઓરત બાર જાઉં.
આમ અહીં કરી ઈ ઈ ઈ ઈ ઈ. હાલ આ બધું મેકી દો. હાલો, હાને નીકળી જાય. આને કરી કરી તો પડશે, કારણ કે એકનું નામ નહીં, બધાનું નામ આવવું છે. કર્યું હોય ને તો બધાનું નામ આવવું છે, એકનું હાલે ભાઈ લા ખરખું રાખ તે બસ જો હાર લાલી કરે એવો. હા લાલી અહીંયા આમ વોટ બાણે કાંઈ
કરતો હશે.
કઈ યુવરાજ આયા જો તો કુટિયા વાંદર આ સોળી નાખ, સોળી નાખ, બસ સોળી નાખ. સમજો, હા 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 સમજો.
બાર બાર બધી તો મારે
જો તો કઈ સારું કઈ લાગે છે. ઉભા રહ્યો થાપ આપલા માં બસ આયા જો, આયા જો તે. અરે રે રે, બહુ બહુ સારા લાગો છો, બહુ સંત કરો માં કઈ. હાલ આ મેક દો અહીંયા. મેં કોઈ કોક આવી જશે. અહીં ઓય આમથી આમ થા બોલશે.
એ પાયલ તારો મેં
જો આમ આવ્યું. રવા દે ભાઈ, એક તો સોડી જેવો દેખા, નકર નકર તો મારા તેમ કેમ છે. હાલો જલ્દી રેડી થઈ જશે. આમ ના જલ્દી બહાર કાઢી કર, બહાર કારણ કે હેરાન થશે બહુ બહુ, ખબર ન પડે. અરે સુંદર, એ તું કાંક બીજું કાંક બોલ. આ જો એક થાય ને આમ દોડી નીકળી જાવ. એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એક એ તું એમ કરી માં આ તું રહ્યો ને ઓઢીને જો આખા માથા ઉપર ઓઢીને દોડીને આમ બે ઘરમાં આવી ગયા જાવ.
જાઓ. તુજે દેખા હી
અય એવું કાંઈ નથી કોઈ, એટલે લુગડા કોકના બગાડું તે.
ફૂલ બાકાજી ક્યુ.
હા નીકળ, હાલે નીકળ, એ નીકળ, એ નીકળ, એક પછી એક નીકળ. વિડીયો બનાવવાનો એમ કહી દીધું. હાલે એ તું આવ્યો ઉપર, આપણે બે પાસે જીવે. ઓલા બેન બાણ, ઓલા બેન બાણ કાઢી મૂક્યા છે ને, એ બાણ આવી ગયા છે. અને અમારે થોડે છે ને મહેશભાઈ ફોન લઈને પછી જવાનું. આવાજ અવાજ સાંભળો બાણ.